જય શ્રી કૃષ્ણ. જન્માષ્ટમીની આપ સર્વને ખૂબ ખૂબ શુભકામનાઓ. માલધારી સમાજ શ્રી કૃષ્ણ ભગવાનનો જન્મોત્સવ આદો જુગથી ઉજવતો આવ્યો છે. આજ રોજ 5252મો કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ નિમિત્તે ઘાટલોડિયા વિસ્તારની અંદર chanakiyapuri વિસ્તારમાં પુરુષોત્તમ નગરની બાજુમાં સોમનાથ નગરની અંદર રબારી ભાઈઓ દ્વારા ખૂબ સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. કૃષ્ણ જન્મોત્સવ Lakdiotarની ટીમ એમના વચ્ચે જઈ રહી છે, ત્યારે આપણે આ સમગ્ર આયોજનને નિહાળીશું અને આપના માધ્યમથી આ વીડિયો આપને સુધી રૂબરૂ મોકલીશું. અહીંયાના સ્થાનિક લોકોને પૂછશું કે આયોજન કેટલા વર્ષોથી થાય છે અને કઈ રીતનું આયોજન હોય છે. તો અહીંયા તમે કૃષ્ણ ભગવાનનું આયોજન કરો છો, સર્વે ભાઈઓ અલગ અલગ ગામના નેહડાઓ આપણે સાથે મળી અને અહીંયા આયોજન થાય, કેટલા વર્ષથી આયોજન છે, આપનો પરિચય આપશો.
નામ ગેમર રબારી, ગામ જીતોડા. 2005થી સોમનાથનગરના ટોટલી ભાઈઓ, સોમનાથનગરનું અમારું ગ્રુપ 2005થી અમે કૃષ્ણનો મહોત્સવ કરીએ છીએ. દર વખતે કૃષ્ણનો મહોત્સવ કરીએ છીએ. દર વર્ષે કૃષ્ણના સવારે આઠમના દિવસે અમે 800થી 1000 રોટલા બનાવીએ છીએ અને દરેકના ગાયોને ખવડાવીએ છીએ. અને એ દિવસે અમારાથી જે થાય 5 રૂપિયા અમે પૂન કરીએ છીએ. અને જન્માષ્ટમીનો રાજી ખુશીથી બધા ભાઈઓ, સમસ્ત સોમનાથનગરના ટોટલી ગામોના રબારીઓ, અમે બધા રાજી ખુશીથી કૃષ્ણનો મહોત્સવનું ઉત્સવ કરીએ છીએ.
જી, મારી સાથે અન્ય પણ યુવાનો જોડાયેલા છે, એમને પણ જાણીશું. શૈલેષભાઈ જોડાયેલા છે. શૈલેષભાઈ, આશરે કેટલા લોકો અહીંયા જોડાય છે અને કઈ રીતનું આયોજન હોય છે?
સોમનાથનગરમાં ઘણા સમયથી છેલ્લા 20એક વર્ષથી અમે સોમનાથનગર ગ્રુપ અને સમસ્ત સોમનાથનગર સોસાયટી તરફથી છેલ્લા 20 વર્ષથી એના કાનજી ભગવાનનું આયોજન કરીએ છીએ અને અહીંથી 1200થી 1500 માણસનું સાંજે મેળાવડો જમા થાય છે અને ઘણા વર્ષોથી બધાનો સપોર્ટ સારો હોય છે. સોસાયટી તરફથી વડીલો, ભાઈઓ, બહેનો બધાનો સરસ અને સારું એવું આયોજન કરતા હોઈએ છીએ. અમે આઠમના દિવસે સવારે જે ગેમરભાઈ હમણાં વાત કરી તમને કે અમે ઘરે ઘરે જઈને બાજરીના રોટલા કે ઉઘરાઈ અને ગાયનું પૂન પણ કરીએ છીએ અને ત્યારબાદ અમે અમારા ત્યાં કાનજી ભગવાનના આધારે ત્યાં ગુલબે ટેકરા ત્યાં મૂર્તિનું લેવા જઈને આયોજન કરીએ છીએ અને ત્યારબાદ અહીંયાથી એને સાંજે 6 વાગે એનું પ્રસ્થાન કરીએ છીએ.
જી મિત્રો, આપણે જાણ્યું કે ખૂબ સરસ આયોજન કરવામાં આવે છે અને સોમનાથ નગરની વાત કરવા જઈએ તો વિશેષ એ વસ્તુ છે કે અહીંયા ગાડી છેલ્લા 15 વર્ષથી કૃષ્ણ ભગવાનનું આયોજન કરવામાં આવે છે અને એમાં અલગ વિશેષ જેમ કે ઘરે ઘર ઘર દીઠે બાજરીના બે રોટલા ઉઘરાવવામાં આવે છે અને તમામ યુવાનો સાથે મળી અને આ રોટલાઓનું ગાય માતાને ભોજન કરવામાં આવે છે. તો આ અનેક અલગ પ્રકારનું આયોજન છે, એટલે બદલ આખા તમામ યુવાનોને અમે બિરદાવીએ છીએ. અન્ય લોકો પણ આપણી સાથે જોડાયા છે, એમનો પણ અભિપ્રાય લઈશું.
કરીએ છીએ સારામાં સારું. બધા છોકરા, બધા આપણા સમાજ બધો આપણો હોય છે અને બધું સારી રીતે કરે છે અને ખાસી 15,000 બારથી થાય છે અને બધું આવી રીતે કરીએ છીએ, સારામાં સારું થાય. વાત તમારી સાચી.
બીજા ઘણા લોકો પણ આપણી સાથે જોડાયા છે, એમનો પણ પરિચય લઈશું. આપનો પરિચય આપશો?
આભાર.
દેસાઈ બાબરભાઈ ઈશ્વરભાઈ, સોમનાથ નગર. બરોબર, અમારા વર્ષોથી આ કાર્યક્રમ ચાલુ હોય છે. બધા હળી મળી અને બધા લોકો હલ્લો હર્ષો ઉલ્લાસથી આ પ્રસંગ કરે છે, સમજ્યા? આજે રોટલા હોય છે, કાલે આખા ગામ આખા વાસનો જમણવાર પણ હોય છે અને હર્ષો ઉલ્લાસથી આ બધા લોકો કરે છે, સમજ્યા? એમાં ખાસ જે લોકો, જે આ કમિટી છે, બહુ સારું કામ કરે છે, સમજ્યા? સહકાર વધારે હોય છે બધાનો. જય હિન્દ, જય દ્વારકાધીશ.
આપણી સાથે રમેશભાઈ પણ જોડાયા છે. રમેશભાઈ, કેટલા અહીંયા સોમનાથ નગરમાં રબારી સમાજના ઘર છે અને આયોજનમાં યુવાનોના કેટલા લોકો તમારી સાથે જોડાયેલા છે કમિટીમાં અને કમિટીમાં કેવો સાથ સહકાર છે એની માહિતી આપશો?
સોમનાથ નગરમાં 200 ઘર છે રબારીઓ, લગભગ 1000-1200 જણ જો સોમનાથ નગર છે ટોટલ. અને 60-70 લોકો અહીંયા સોમનાથ નગર ગ્રુપમાં છે અમારે. દરેકનો સાથ સહકાર, દરેકનો કોઈ બી કામ નાનું મોટું આપો, કોઈ પૂછવા બી ના રે, કરી દે.
અને કેટલા યુવાનો જોડાયેલા છે આયોજન?
50 જણા, 50થી 60.
ખૂબ સરસ માહિતી મળી આપને કે કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ નિમિત્તે 50થી વધારે યુવાનો એકત્ર થઈ અને કૃષ્ણ ભગવાનની વિશેષ અલગ રીતે જન્મદિવસ ઉજવે છે. આમ તો અમદાવાદ શહેરની અંદર વિવિધ વિસ્તારોમાં બહુ જૂથમાં રબારી સમાજ રહે છે, પણ અહીંયા આગળ કૃષ્ણ ભગવાનનું વિશેષ રીતે, જેમ કે દર વખતે આમનું આયોજન કંઈક અલગ રીતે જ હોય છે. જ્યારે ટ્રેડિશનલ પહેરવેશ આપણા રબારી સમાજનો પાઘડીવાળા કૃષ્ણ ભગવાન પણ અહીંયા જોવા મળે છે. એ રીતે શૈલેષભાઈ, આમાં ગરબા પણ કરવામાં આવે છે અને કઈ રીતનું આયોજન હોય છે? જેમ કે કૃષ્ણ ભગવાન આપણે વાળીએ છીએ તો 2-4 દિવસ, 5 દિવસ રહેતા હોય છે, ત્યારબાદ આપણે એમને વિદાય પણ આપતા હોય છે, તો કઈ રીતની આમાં પ્રક્રિયા હોય છે?
એમાં એવું હોય છે કે અમે જે સમસ્ત સોમનાથનગર સોસાયટી તરફથી કાનૂનો કરતા હોઈએ છીએ, ત્યારબાદ કોઈની ઈચ્છા હોય, હરખથી કે કોઈ માનતા હોય તો તે લોકો પોતાનો કાનૂનો વાળતા હોય છે. ધારો કે હવે આવતીકાલે અમારા મેરાભાઈ દેસાઈ, ગામ ગણેશપુરા, મારા કાકા છે, જો વાળે છે કોનુડો, બરોબર છે, તો એમના આવતીકાલે એમના તરફથી જમણવાર છે. અને બીજું કે આગલા દિવસે જે આઠમના સાંજે જે જમણવાર હોય છે, અમારા સમસ્ત સોમનાથનગર સોસાયટી તરફથી હોય છે. ત્યારે અમે સરકારશ્રીના પ્રોટોકોલ મુજબ રાત્રે 12 કલાક સુધી જ અમે ગરબાનું આયોજન કરીએ છીએ.
આપનો પરિચય આપશો અને આયોજન વિશે બે શબ્દ.
દેસાઈ જીવણભાઈ માવજીભાઈ, ગામ બોખર. અમે ગરબાનું આયોજન કરીએ છીએ, સારી રીતે બધા હળી મળીને કરીએ છીએ, કોઈ ઉલ્લેખ નહીં, એને સારી રીતે કૃષ્ણ ભગવાનનો ઉત્સવ ઉજવીએ છીએ. એ બદલ ખૂબ ખૂબ આભાર.
કાનજીભાઈ બાબાભાઈ, ગામ બ્રાહ્મણવાડા. 2 વર્ષથી હું અહીં રહેવાનો છું, પણ ખૂબ મજા આવી ગઈ. 2 વર્ષથી મારો પરિચય છે, 2 વર્ષથી હું રહેવા આવ્યો છું. ખૂબ ખૂબ બધા હળી મળીને બધા ભાઈઓ ઉત્સવ કરીએ છીએ.
ના બીવડાવો છો તમે છોકરા.